નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ આણંદ જતા રોડ અને આ વિદ્યાનગર જતો રોડ છે. ત્યાં સંકેત સેલના વિવિધ સ્ટોલ ઊભા કરાયેલા છે અને એની સામે અહીંયા આધુનિક વસ્ત્ર ડિઝાઇનનો એક સરસ મોલ આવેલો છે વેસ્ટ સાઈડ. અને થોડા દિવસ પહેલાં આપણે એની મુલાકાત લીધી હતી, એટલે એનો આપણે વીડિયો બનાવ્યો, તો થોડો લેટ વીડિયો શેર કરીએ છીએ. વેસ્ટ સાઈડ એ ખૂબ જ બ્રાન્ડેડ નામ છે અને વિદ્યાનગરવાળો રસ્તો છે ત્યાં આ દેખાય છે. આધુનિક વસ્ત્રોનો આધુનિક મોલ છે, બહુ વિશાળ મોલ છે. અને આપણે કુલદીપભાઈ સાથે આવ્યા છે અને દેવભાઈ છે. આપણે વેસ્ટ સાઈડની મુલાકાત અગાઉ પણ લઈ ચૂક્યા છે ઘણી વખત. એને જ્યારે ઓપનિંગ થયું શરૂઆત ત્યારે પણ એની મુલાકાત લીધી હતી. અને અમદાવાદમાં પણ કાંકરિયા જે વેસ્ટ સાઈડને એનો મોલ છે ત્યાંથી પણ આપણે ખરીદી કરેલી છે. એટલે એના જૂના ગ્રાહક છીએ આપણે અને ફરી પાછા એક વખત એની મુલાકાતે આવ્યા છીએ. હવે આપણે અંદર જઈશું અને થોડા શર્ટ, પેન્ટ અને બીજી ખરીદી કરવાની છે. તો મિત્રો, હવે આપણે આ મેગા મોલ છે, વિશાળ મોલ છે, આધુનિક ડિઝાઇનના વસ્ત્રોનો મેગા મોલ છે, એની મુલાકાત હવે લઈશું. અંદરનું થોડું દ્રશ્ય બતાવું છું. વેસ્ટ સાઈડ આણંદનો આ મેગા મોલ છે અને આપણે કુલદીપભાઈ સાથે આવ્યા છીએ. એમને થોડા શર્ટ ને એ બધું ખરીદી કરવાની છે, પેન્ટ ને એ બધું. તો કુલદીપભાઈ એમની પસંદગીની ટી શર્ટ, જર્સી ને બધું જુએ છે. અત્યાર સુધી આપણે જરા મોલની મુલાકાત લઈએ છીએ. આ મોલમાં બર્થડેના દિવસે તમે આવો અથવા બર્થડે ના ડેટની આજુબાજુ એ સમય દરમિયાન આવો તો એમાં વીસ ટકા જેવું કંઈક ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. ટોટલ બિલમાંથી તમને વીસથી પચીસ ટકા પૈસા પેમેન્ટમાં ઓછા કરી આપે છે, પણ તમારો બર્થડે હોવો જોઈએ. અને આપણે એક ફેમિલીના જ બર્થડેના દિવસે જ અહીંયા આવ્યા છીએ, એટલે આજે આપણે ઓછામાં ઓછું વીસ ટકા આપણે લેસ કરી આપશે, ડિસ્કાઉન્ટ આપશે. તો હવે આપણે થોડી મોલની ઝલક બતાવીશું. આધુનિક ડિઝાઇનના વસ્ત્રોનો mega mall, west side Anand.
એનો વિશાળતા આપણે બતાવીએ છીએ. દેવભાઈ ઊભા છે સામે અને કુલદીપભાઈ ટ્રાયલ રૂમમાં ગયા છે. તો આપણી ખરીદી બધી થઈ ગઈ છે ને હવે આપણે કેશ કાઉન્ટર પાસે આવે છે. બિલિંગ અહીંયા થશે અને ઓનલાઈન આપના મોબાઈલ નંબર પર જ બિલ શેર કરી દેશે અને આપણને વીસ ટકા કન્સેશન આપવાનું છે. બધા જ કપડાં એ હવે વ્યવસ્થિત ગોઠવી અને બિલિંગ થઈ ગયું છે ને આપણે એનું પેમેન્ટ કેશ પેમેન્ટ કર્યું છે. તો મિત્રો, આ આપણે એક મુલાકાત વેસ્ટ સાઈડ કપડાના આધુનિક મેગા મોલની લીધી હતી. બીજી ત્રીજી વખત આ મુલાકાત લીધી છે આપણે. અલવિદા આણંદ. આણંદથી હવે આપણે ખેડા તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આધુનિક ડિઝાઇનના વસ્ત્રોના મેગા મોલનો વીડિયો આપણે ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલ સબસ્ક્રાઈબ કરો. આ સાથે આપણે ખાના ખજાનાનો એક બીજો વીડિયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. જય હિન્દ, વંદે ગુજરાત.